પાલનપુરમાં પોલીસ બાદ તંત્ર બુલડોઝર અભિયાન. પરિવારોની નજર સમક્ષ તંત્ર દ્વારા સપનાના ઘર તોડી પડાયા. ગણેશપુરા રોડ પર આઠ મકાનો પર બુલડોઝર ફેરવાયું. વર્ષોથી રહેતા ગરીબ પરિવારોના મકાનો તોડી પાડતા રોષ ભભૂકી ઉઠ્યો. નોટિસો આપ્યા વિના મકાનો તોડી પાડવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાયા. બેઘર બનેલા પરિવારો માટે તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ના આવતા આક્રોશ. તંત્ર દ્વારા વગદાર ઇસમોના ઇશારે વર્ષો જૂના મકાનો જમીનદોસ્ત કરાયા હોવાનો આક્ષેપ. મકાનો બચાવી લેવા કોર્ટનો સહારો લેવા છતાં તંત્રે મકાનો તોડ્યા હોવાના આરોપ લગાવ્યા.
ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા બબે ત્રણ મહિનાના છે, એ લઈને ચો જાઓ? અને તારીખ દસ તારીખની કીધી હતી અને આજ ના ચમ આયા?
અમને નોટિસ બીજી કશી નહીં આવી.
અમને નોટિસ કાલ જતા તે દસ તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જામ, ન અમે તો વાં તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો. અમે અમે કોઈ તંબુ તોડીને રહેશે, ઘર નહીં બનાવો.
કામ કર્યા સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
અમને કોઈ આપ્યું નહીં કે કોઈ કીધું બી નહીં.
દસ તારીખની અહીંયા ઓર્ડર આવ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખજો, તો અમે કાઢી નાખ્યું.
નડગત હતું એ કાઢી દીધું.
તો હવે અમે ચો જાઓ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે, ઘર કરવા આલે છે અને પાડવા આવે છે. અમે દબેણમાં છોકરા બોમણા મોય નથી, અમે અમે સરકારના મોય છો. તો આ સરકારનું નથી આવ્યું, આ મ્યુનિસિપાલિટીનું નહીં આવ્યા. રૂપિયા ખબરાઈ ગયા રાતો રાત સાહેબ, અને અત્યારે પાડવા આવ્યા.
શું નામ તમારું?
મારું નામ રૂખીબેન.